હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા નવરાત્રી પર્વના વિવિધ મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ યુવા સંગઠન ભારત ભાવનગર દ્વારા નવરાત્રીના આયોજન અંતર્ગત વિવિધ મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને વિધર્મીના પ્રવેશબંધી કરવી, અશ્લીલ દ્વિઅર્થી ગીતો ન બજાવવા, વલ્ગર વસ્ત્રો ન પહેરવા સહિતના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હિન્દુ યુવા સંગઠન ભારત ભારત ભાવનગર નવરાત્રિ આયોજકોને નવરાત્રિમાં વિધર્મીને પ્રવેશબંધી, અશ્લીલ અર્થી ગીતો અને વલ્ગર વસ્ત્રો વસ્ત્રો અંગે કડક સૂચના બાબતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
ભાવનગર હિન્દુ યુવા સંગઠન માટે કલેક્ટરને આવેદનપત્ર દેવા અમે આજરોજ મોટી સંખ્યામાં આવ્યા છીએ. અમારો વિષય છે કે નવરાત્રિ ગરબામાં આધાર કાર્ડ ફરજિયાત બનાવવાનું તથા દ્વિઅર્થી ગીતો નહીં વગાડવાના, અશ્લીલ અશ્લીલ દ્વિઅર્થી ગીતો તથા વલ્ગર કપડાં પહેરીને દાંડિયા રસ લેવા કોઈ લેડીઝ આવે નહીં, એનું ખાસ કડક સૂચના કલેક્ટરે દરેક મુદ્દાની અમલવારી આયોજક આગળ ફરજિયાત કરાવવાની રહેશે. નકર અમે આની બાબત આ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન આની માટે કરશું ભવિષ્યમાં.